હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ કેરીનું ખાટું અથાણાની રેસીપી. આ ખાટું અથાણું બનાવીને આખું વર્ષ તમે ખાઈ શકો છો. અથાણું લાંબા સમય સુધી ખરાબ ના થાય અને કેવી રીતે સ્ટોર કરવું એની સિક્રેટ ટિપ્સ હું તમને બતાવીશ. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર અને સવારના નાસ્તાને બમણો ટેસ્ટ આપે તેવું કેરીનું ખાટું અથાણું. 1 કિલો કેરીને આ રીતના મેં અહીંયા નાના ટુકડા કરી લીધા છે. તો મેં અહીંયા રેગ્યુલર જે આપણે અથાણાની કેરી આવે છે એ કેરી મેં અહીંયા નથી લીધેલી. તો મારા સાસુ હંમેશા કેસર કેરીનું જ અથાણું બનાવે છે. તો મેં અહીંયા કેસર કેરીને આ રીતના કટિંગ કરીને લીધી છે. જો તમે ઈચ્છો તો ઉપરની જે છાલ છે એને તમે રિમૂવ કરી શકો છો, પણ જો છાલ હોતે તમે કેરીનું અથાણું બનાવશો ને તો ખાવામાં તો એટલું સુપર ટેસ્ટી લાગશે ને કે બધા આંગળા ચાટતા રહી જશે. એવું સરસ આ અથાણું બનીને તૈયાર થશે. તો તમે એકવાર ચોક્કસ ઘરે કેસર કેરીનું અથાણું બનાવીને એક વર્ષ તમે ટ્રાય કરજો, તો તમે બાકીના અથાણા પણ તમે ભૂલી જશો. તો સૌથી પહેલાં તમે અહીંયા આ રીતનું નાની સાઈઝનું કટિંગ કરી લીધેલું છે. ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી જેટલું નિમક એડ કરીશું અને 1 ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. તો આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હળદર અને મીઠાવાળી કેરીને આપણે 24 કલાક માટે છોડી દેવાની છે. 24 કલાક બાદ આપણે ફરીથી અથાણાની રેસીપીને શરૂ કરીશું. તો આ રીતના આપણે કેરીનું સરસ રીતે જો 24 કલાક રહેશે ને તો અથાણું તમારું બિલકુલ ચવળ નહીં થાય અને મોઢામાં નાખતા જ ઓગળી જશે ને એવું સુપર ટેસ્ટી તમારું અથાણું બનશે. તો હવે આપણે આ કેરીને 24 કલાક માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું અને કલાક બે કલાકે આપણે આ રીતના આપણે હલાવી લેશું, જેથી ઉપર નીચે કેરી થઈ જશે અને એક જ સરખી સરસ રીતે કેરી આપણી સોફ્ટ બનીને તૈયાર થશે. તો ચાલો હવે આપણે 24 કલાક બાદ આપણે ફરી મળીશું. તો 24 કલાક જેવું થઈ ગયું છે અને મેં આ રીતના કેરીમાંથી પાણીને રિમૂવ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું પાણી નીકળી ગયું છે અને એકદમ મસ્ત એવી સોફ્ટ આપણી કેરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, ઇઝીલી આ રીતના કેરી આપણી કટ થઈ જવી જોઈએ. તો હવે આપણે ત્યારબાદ આ કેરીને આપણે 30 મિનિટ માટે સૂકવી દઈશું. તો મેં અહીંયા આ રીતનું કોટનનું એક કપડું લીધેલું છે, તેમાં આપણે આ રીતની કેરીને સૂકવી દઈશું.
30 મિનિટથી વધારે કેરીને આપણે નથી સુકવવાની. જો વધારે કેરી સુકવાઈ જશે ને તો કેરીનું તમારું ખાટુ અથાણું થોડુંક ચવળ થઈ જશે. એટલા માટે આપણે 30 મિનિટ સુધી જ કેરીને આ રીતના સવડા ભાગમાં સૂકવી દઈશું. તો આ રીતના બધી જ કેરી મેં અહીંયા સૂકવી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આ કેરીને આપણે 30 મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. તો ચાલો 30 મિનિટ બાદ આપણે ફરી મળીશું. તો 30-35 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેરી આપણે સરસ એવી સુકાઈ ગઈ છે. જો આ રીતના તમે કેરીને ભેગી કરશો ને તો બિલકુલ પાણી નહીં આવે. જો આ રીતની કેરી તમારી થશે ને એટલે તમારે આખું વર્ષ સુધી તમે સ્ટોર કરશો ને keri athanu તો પણ તમારું અથાણું બગડશે નહીં. તો ચાલો ફટાફટ અથાણું આપણે હવે આ અથાણું બનાવવું ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો નથી આપણે મસાલો તૈયાર કરવાનો, કોઈ પણ જાતની ઝંઝટ વગર. જો ફટાફટ મસાલો બનાવવો હોય ને તો ફટાફટ અથાણું બનાવવું હોય ને તો મેં અહીંયા આ રીતનો જે ખાટી કેરીનો મસાલો આવે છે ને એ જ મેં અહીંયા તૈયાર લીધેલો છે. તો મેં અહીંયા વજનમાં 500 ગ્રામ જેટલો મસાલો લીધો છે. 1 કિલો કેરી સાથે આપણે 500 ગ્રામ મસાલાની જરૂર પડશે. અને આમાં કોઈ પણ જાતની સામગ્રી આપણે એડ નથી કરવાની. નથી આપણે મીઠું એડ કરવાનું કે નથી આપણે ચટણી એડ કરવાની, કોઈ પણ જાતનું આપણે કાંઈ પણ એડ કરવાનું નથી. ફક્ત ને ફક્ત આપણે જુઓ એકદમ ચટાકેદાર મસાલો છે ને. જ્યારે ઘણીવાર એવું થાય આપણે હોટલમાં જમવા જતા હોય, પંજાબી શાક હોય તેની સાથે આપણે ખાટુ અથાણું આપવામાં આવે છે, તો એ લોકો બજારમાં આ રીતનો મસાલો લઈને જ ખાટુ અથાણું બનાવે છે. તો આ રીતનો આપણે મસાલાને એડ કરી દઈશું. તમે જુઓ એનો કલર તો તમે જુઓ એકદમ મસ્ત કલર છે ને. તો આપણે બધો જ મસાલો આપણે એડ કરી દઈશું અને એકદમ ઓછી કિંમતમાં મસાલો આપણે માર્કેટમાંથી મળી જશે. તો મસાલો એડ કર્યા બાદ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમે એકવાર આ રીતનો મસાલો એડ કરશો ને તો તમે બીજા મસાલાને પણ ભૂલી જશો, એવો સુપર ટેસ્ટી. અને તમે આની સુગંધ તો જુઓ, ખૂબ સરસ એવી સુગંધ આવે છે. એ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતનું સિંગ તેલ લીધેલું છે, તો તે આપણે સિંગ તેલને એડ કરીશું. જો ખાટા કેરીના અથાણામાં છે ને તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવામાં આવે છે, તો આખું વર્ષ માટે તમારું અથાણું બગડતું નથી અને એ ખૂબ સરસ એવું અથાણું તમારું બનીને તૈયાર થશે. તો સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. જેને અથાણું બનાવતા નથી આવડતું ને એ પણ આ રીતના અથાણું બનાવીને આખું વર્ષ ખાઈ શકે છે અને સવારના નાસ્તાને બમણો ટેસ્ટ આપી શકે છે. તો પહેલાંના જમાનામાં એવું હતું કે મસાલો મળતો નથી, મસાલા રેડી ઘરે બનાવતા, પણ હવે તો એટલું ટેકનોલોજી આગળ આવી ગયું છે ને કે ના પૂછો વાત, પણ મસાલા પણ તમારા ઘરે રેડી મળવા લાગ્યા છે. તો સરસ એવું અથાણું આપણું મિક્સ થઈ ગયું છે, તમે જુઓ. હવે આ અથાણાને ઢાંકીને આપણે 15થી 20 મિનિટ માટે રાખી દઈશું, જેથી આપણે જે આ મસાલો એડ કર્યો છે, તેલ એડ કર્યું છે ને એ સરસ એવું કેરીમાં ચડી જશે.
તો 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોવો છો કે એકદમ સરસ તેલ અને મસાલો આપણો કેરીમાં એનો ટેસ્ટ બેસી ગયો છે. તો હજી તો જેમ જૂનું અથાણું થશે ને એમ એવું સરસ ઘટ થવા લાગશે ને કે ના પૂછો વાત. તો સરસ એવું ખાટી કેરીનું અથાણું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એકદમ એરટાઈટ બરણીમાં આ ખાટા અથાણાને સરસ એવું ભરી લેશું. આ અથાણાને આપણે 2 દિવસ માટે ઢાંકીને રાખી દઈશું, જેથી એકદમ સરસ જે આ ચીકણું એવું અથાણું આપણે કહીએ ને એવું ચીકણું અથાણું આપણું બનીને તૈયાર થઈ જશે. તો 2 દિવસ માટે આપણે આ રીતના એકદમ સરસ ડૂબ ડૂબ આ રીતના ચમચો કરી દેવાનો છે, જેથી કેરી નીચે જતી રહે અને ઉપર તેલનો ભાગ આવી જાય. અને સરસ એવું 2 દિવસ બાદ આપણે કાચની બરણીમાં ભરી શકીએ ને એવું અથાણું આપણું બનીને તૈયાર થઈ જશે. તો 2 દિવસ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવું ખાટી કેરીનું અથાણું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ ખાટી કેરીના અથાણાને આપણે એરટાઈટ બરણીમાં ભરી લઈશું, જેથી આખું વર્ષ તમે એન્જોય કરી શકો અને અથાણું જો તમારું બહાર રહેશે ને તો પણ બગડશે નહીં. તો ચાલો હવે આ અથાણાને આપણે ભરી લઈશું. તો મેં અહીંયા આ રીતની એરટાઈટ ઢાંકણાવાળી બરણી લીધેલી છે, તેમાં આપણે અથાણાને ભરી લઈશું. તો ગુજરાતીઓનું નંબર 1 અથાણું એટલે ખાટી કેરીનું અથાણું. સવારના નાસ્તાને બમણો ટેસ્ટ આપે તેવું સુપર ટેસ્ટી ખાટી કેરીનું અથાણું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. જો આજની મારી તમને અથાણાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવું જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.